મહેમાનને મળવા જવાનું છે. ઈ છે બહુ મોટા યુટ્યુબર છે.
સ્પેશિયલ આજ આવ્યા ને દેવભાઈ અહીં આવ્યા, બહુ આનંદ થયો મળીને ભાઈને. અને ખાસ છે ને ભાઈ, ભાઈને થોડોક સપોર્ટ કરજો બધા. સબસ્ક્રાઈબ ન કરીને તો અત્યારે વિડીયો ઊભો રાખીને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે
જય માતાજી, બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? બસ બધા મજામાં જ રહેવાનું હોય ને. આપણે અત્યારે બ્લોગ શરૂ કરી દીધો, બપોરે કર્યો છે સાડા બાર વાગે, કેમ કે સવારમાં આપણે ભૂલાઈ ગયું હતું બનાવવાનું. કે હજી હમણાં નવો નવો બ્લોગ બનાવીએ એટલે આદત નથી, એટલે આપણે ભૂલાઈ જાય. અને અમારા મેડમ અત્યારે તો કામે બેઠા છે.
જય માતાજી, બાપા સીતારામ. હવે બધા હાડી બનાવવા મશીને. મારે જો આ મશીનનું કામ કરવાનું આખો દી, છોકરા રાખવાના.
અમે કામે જ જઈએ છીએ કે આ ઘેરે ના બેઠા કાંઈ હતું. હા હા હા
કાંઈ કરે મારે જેટલું કામ ન હોય ને, બાયુનું કામ હોય એટલું આદમીના કામ ન હોય.
હમ
બાયુનું કામ વધી જાય તો આદમીન કરતા. આદમીને હું ટાઈમે ખાવા આવું છે.
કરો તો ખબર પડે આદમીનું કામ.
હા, બાયુનું કરો તો ખબર પડે કેમ કામ થાય.
કાંઈ હતું. હા, એ તમારે ઘર તો ખરું આખું દી ઓલે તમારે બાઇક દોડે જ કરવાની. મેનેજર ખીજાય એ તો નોખું.
કાંઈ હતું અમારે યતુભાઈ કેટલા કવરાવતા હોય પૂછો યતુભાઈ.
હે તો કવરાય હે.
જો મિત્રો, અત્યારે હાંજ પડી ગઈ છે. અમારે જવાનું છે ભાવબેનની ઘરે. ભાવબેનની ઘરે મહેમાન આવેલા છે, મહેમાનને મળવા જવાનું છે. ઈ છે બહુ મોટા યુટ્યુબર છે, તે એને મળવા જવાનું છે. ના જે વિડીયોમાં બનાવી રહેજો, ના જઈને બતાવશું કોણ યુટ્યુબર છે એમ.
તો જો મિત્રો, આપણે જે સવારની વાટ જોતા હતા કે આપણે એક ફેમસ યુટ્યુબર છે એ આપણને મળવા એને જઈએ છીએ, તો એને મળી લઈએ.
વાહ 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 વાહ, ફેમસ તો કાંઈ નહીં ભાઈ, નાના એવા યુટ્યુબર છીએ, પણ ફેમસ તો તમે થઈ ગયા છો, કેમ કે ભાવ વાઘેલા યુટ્યુબ ચેનલમાં ભાઈ કેટલી વાર આવ્યા છે શોર્ટ વિડીયોમાં, એ ફૂલ ફેમસ થઈ ગયા.
કૌશિકભાઈ છે, ઓળખો છો આ બધાને તમે?
અને ભાઈ યુટ્યુબ ચેનલ બનાવી છે અને આ સ્પેશિયલ હું ગામડેથી સુરત આવ્યો છું, થોડાક કામથી આવ્યો હતો, તો સ્પેશિયલ આજ આવ્યા ને દેવભાઈ અહીં આવ્યા, બહુ આનંદ થયો મળીને ભાઈને. અને ખાસ છે ને ભાઈ, ભાઈને થોડોક સપોર્ટ કરજો બધા. સબસ્ક્રાઈબ ન કરીને તો અત્યારે વિડીયો ઊભો રાખીને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે થોડાક સબસ્ક્રાઈબ કરવા પડશે, નકર ભાઈ દેવભાઈ અમારા ભાઈઓને રાખવામાં જ રહેશે. એટલે એટલે છે ને કાંઈ કા સબસ્ક્રાઈબ કરી લ્યો ને ભાઈને સપોર્ટ આપજો બધા. સરસ મજાના vlog તમે જોવો છો દેવભાઈના, તો બસ મહેનત કરતા રહ્યો ને ખૂબ આગળ વધો એવી ભગવાન પાસે, માતાજી પાસે પ્રાર્થના દેવભાઈ.
Thank you Kaushikbhai. તો જો મિત્રો, આ રીતને કૌશિકભાઈ મળ્યા છીએ આપણે ને આપણે ભાવ વાઘેલાને ઘેરે બેઠા છીએ અત્યારે. રામભાઈ ને કપૂરભાઈ ગયા છે ગુલ્ફી લેવાને, જગાભાઈ અમારે બેઠા જુઓ.
સીતારામ બધા ફેમિલી મિત્રોને.
તો કાંઈ ને વિડીયોમાં બને રહેજો, હમણાં કપૂરની આવે પછી એ મળવી.
તો જો મિત્રો, આપણે મહેમાન આવે એટલે આઈસ્ક્રીમ મંગાવ્યો છે. કૌશિકભાઈ, કેમ લાગે આઈસ્ક્રીમ?
કાંઈ ઘટે નહીં ભાઈ, મજા આવી જાય. રામભાઈ લાવ્યા છે, બહુ દૂર ગયા છે સ્પેશિયલ લેવા માટે.
હા
દેહમાં જ મહેમાન આવે એટલે લેવા જવું જ પડે આપણે.
હા, એમ મહેમાનને તો હાથવાના. તો જો બધા આઈસ્ક્રીમ ખાવા મળ્યા છે.
ઝપટ રાખો થોડે.
ઓગળી જાય એટલે કે ઓગળી જાય.
હા એ તો હાલો, આપણે હવે આઈસ્ક્રીમ ખાઈ લેવી અને આ વિડીયો હવે આપણે અહીં પૂરો કરવી છે. વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.